જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છોકરીયાલમાં સાડા દસ થઈ ગયા છે અને તો બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. જો આજ તો સાડા દસ વાગ્યામાં રસોઈ બની ગઈ છે, બધું કામ થઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે. કપડાં તો જો કે હમણાં હું વહેલા જ ધોઈ નાખું છું, કેમ કે વરસાદના સુકાતા નથી, હાથેથી ધોઈ. કપડાં મશીનમાં ધોવાના હોય ને તો એકદમ કોરા જ નીકળે છે, એટલે ફટાફટ સુકાઈ જાય છે. પણ હાથેથી ધોઈએ એટલે કંઈ સુકાય નહીં. એટલે હું વહેલા જ હમણાં તો કપડાં ધોઈ નાખું છું, પછી સરસ નીતરી જાય ને પછી એને હું ઘરમાં સૂકવી દઉં છું એમ. તો જો હમણાં બધા કપડાં છે ને નીતરી ગયા ને તો મેં લઈ લીધા, ઘરમાં દોરી બાંધી, બે રૂમમાં દોરી બાંધી દીધી છે, એક આ રૂમમાં બાંધી દીધી ને એક ઓલા રૂમમાં બાંધી દીધી છે. એટલે નકર વધારે કપડાં હોય એટલે કે કપડાં તો હમાય નહીં, અને છોકરાના ને બધાના વધારે જ હોય કપડાં તો. અને ગમે એવા અત્યારે કપડાં પંખા નીચે સુકાઈ જાય ને તો એ કપડાં તડકા જેવા તો થાય જ નહીં. તો જો હમણાં બધા કપડાં ફટાફટ સૂકવી દીધા ને કાલના થોડાક કપડાં સંકેલવાના પડ્યા છે ને તો હું કાલો એ કપડાં સંકેલી લઉં. મારા મમ્મીને જો થોડુંક લેવું હતું તે આજે મેંદરડા ગયા છે, એટલે અત્યારે જો ઘરે કોઈ નથી, હું એકલી જ છું. તો હું કાલો ફટાફટ બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું ને તો કાલના કપડાં પડ્યા ને હંકેલી લઉં, પછી મારા મશીનનું કામ કરું અને મશીને બેસું. અને વરસાદ તો જો કાલ તો હજી થોડુંક સારું હતું, ઓછો હતો. અત્યારે તો જો ચાલુ જ છે એમ કે છાંટા તો થોડીક વાર ને થોડીક વાર આવે જ છે. થોડીક વાર પહેલાં તો બહુ વરસાદ આવ્યો હતો, પછી પાછો રહી ગયો, પણ વધારે આવે કેટલો દસક મિનિટ વધારે આવે પછી પાછો છાંટા જ આવવા માંડે. સરસ મજાનું જો વાતાવરણ થઈ ગયું છે અને મેં ફળિયું ધોઈ નાખ્યું છે. હવાનું તો ફળિયું તો રોજ ધોવું જ પડે છે એમ, વરસાદનું નકર ઓલું થઈ જાય છે. એટલે જો ફળિયું ધોઈ નાખ્યું ને વાસણ તો જો હમણાં અમે તો ચૂલે જ સૂકવી દઈએ છીએ, કેમ કે વરસાદ આવે એટલે વાસણ પલળી જાય. જો ચૂલા ઉપર બધા વાસણ છે એ સૂકવી દીધા છે. તો જો અત્યારે ઘડિયાળમાં સાડા સાત થઈ ગયા છે. આજે આખો દિવસ તો કંઈ vlog ઉતારવાનો વાર જ ન આવ્યો, કંઈ ફ્રી થઈ નહીં એટલે. એટલે જો અત્યારે ઘડિયાળમાં સાડા સાત થઈ ગયા, સાડા સાત વાગે અમે જમીન નવરા થઈ ગયા છે, કારણ કે જમવાનું તો વહેલું જ હોય ને વરસાદ જેવું હોય ને એટલે તમે વહેલું જ જમી લઈએ એમ. તો અત્યારે જો સાડા સાત વાગ્યામાં જમી લીધું છે તો ફ્રી તો થઈ ગયા છીએ. તો હું મારું સીધું મશીનનું કામ સંભાળી લીધું છે, કેમ કે અત્યારમાં કંઈ હોવાનું તો હોય નહીં, અત્યારમાં નીંદર આવે નહીં. એટલે ત્યાં હું મશીને થોડીક વાર બેસી ગઈ, બ્લાઉઝ અધૂરું હતું ને તો હું કહું પૂરું કરી લઉં એમ. અને બ્લાઉઝ થોડુંક જ અધૂરું છે તો હમણાં પૂરું થઈ જાય. પછી મીસુબેનને હજી તો પૂઠા ચડાવવા છે ચોપડામાં, એને બધી બુક આજે આવી ગઈ છે તો એ કહ્યું નહીં કે મમ્મી મને પૂઠા ચડાવી દેજે. તો બ્લાઉઝ પૂરું કરીને પછી આપણે મીસુબેનને પૂઠા ચડાવી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નાના વિડીયોમાં. તમારા મારા મમ્મી મોટી પુઠ્ઠા ચડાવી દે છે.
હમ મીસુબેનને કઈ આવડતું નથી કા? થોડા છોકરા તો હાથે ન ચડાવી લે.
હા.
હે તો જો એને પૂઠા ચડાવવા છે ને તો અત્યારે ચડાવી દે એટલે ચડાવી જ દે. મારા મીસુબેનનું કામ એવું હોય કા? એ જો અહીં પૂઠા ચડાવું છું ને આખા ઘરમાં પથારો કરી દીધો છે મમ્મી દીકરીએ. મશીનનું જો થોડું ઘણું કામ હતું એ બ્લાઉઝ પૂરું કરી લીધું, એ કામ પૂરું કરી અને પછી હવે જો મીસુબેનને આપણે પૂઠા ચડાવી દઈએ. કાં કેટલા બધા ચોપડા છે, એને નોટબુકમાં ચડાવવું હોય પાછું, એવું નહીં કે બુકમાં, ટેક્સ્ટ બુકમાં કા એની નોટબુક હોય ને એમાંય મારે કે પૂઠા તો ચડાવવા જ પડે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો આજે થઈ ગયો છે બીજો દિવસ અને અત્યારમાં ઘડિયાળમાં સાડા સાત થઈ ગયા છે અને મારા મીસુબેન અને પ્રિન્સભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો મીસુબેન ને પ્રિન્સભાઈ તૈયાર થઈ ગયા છે ને હમણાં વાન આવી જાય ને પછી સ્કૂલે જાય ને જાય પછી મારે મારું રોજનું કામ કરવાનું હોય કે નાસ્તો ને એવું, તો એ બે વયા જાય પછી હું આનો નાસ્તો ને એવું બધું મારું કરી લઉં, રોજનું જે કામ કરતા હોય એ કરવા.
જય શ્રી કૃષ્ણ, જય કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં. તો હે ને આજમાં હે ને આજે આજે અમારો કેટલામો દિવસ છે એ નથી ખબર યાર.
બીજું અઠવાડિયું ચાલુ થઈ ગયું, કેટલામાં દિવસ છે એમ નહીં.
અમ છોકરાને હું આપી દીધો, ખાલી બેગ, યુનિફોર્મ ને બૂટ જ બાકી.
હા, બેગ, યુનિફોર્મ ને બૂટ, ત્રણ વસ્તુ બાકી છે.
હવે મેં મારા ભાઈ આજ તો કે હે ને તેદી એ હરખું પહેર્યું, આજે હરખું પહેર્યું મેં.
હા, મીસુબેન અને પ્રિન્સબેન સેમ સેમ કપડાં પહેરી લીધા કા? ભાઈને કઈ બોલવાનું હોય નહીં.
અમારે એક હે ને આવું નથી, કલર હરખો હોય આવું નથી. મારા ભાઈને એક પીળા કલરનો હતો ને એવું હરખો જ હતો, પણ એ જૂનો મને ટૂંકો થઈ ગયો.
હમ સેમ સેમ કા? હા, તો સારું, હાલો મીસુબેન તૈયાર થઈ ગયા અને જાય સ્કૂલે.
Bye bye.
અત્યારે જો ઘડિયાળમાં સાડા અગિયાર થઈ ગયા છે અને હું અત્યારે જો આજ વાડીએ આવી છું, કારણ કે આજે વરસાદે થોડોક વિરામ આપ્યો છે. કેટલા દિવસ થયા તો વરસાદ એટલો બધો હતો ને કે આમ ચાલુ ને ચાલુ હતો, એટલે કે બહાર નીકળવા જેવું હતું નહીં. તો આજે જો વરસાદ રહી ગયો ને તો એકદમ સરસ મજાનું બધું વાતાવરણ થઈ ગયું છે. જોકે હજી વાદળા જેવું ને એવું તો છે જ, હાવ તો વરસાદ હજી ગયો જ નથી, એમ કે થોડો થોડો તો એવું છાંટા ને એવું તો સવારે તો આવતું જ હતું, પણ આમ કે એમ રહી ગયો છે ને વરાપ આપી છે ને સારું વરાપ થઈ જાય તો જે લોકોને વાવણી કરવાની બાકી છે એ લોકો એની વાવણી કરી દે. અને હું જો અહીંયા હું કાલે કેટલા દિવસથી વરસાદ પછી તો સરસ મજાનું એકદમ સરસ બધું વાતાવરણ થઈ ગયું છે વાડીનું, કેમ કે આમ એક વરસાદ થઈ ગયો ને તો ચારે બાજુ લીલું છમ જેવું લાગે છે. અને જો અહીંથી આ નજારો જોઈને તો બહુ મસ્ત બધું લીલું છમ થઈ ગયું છે. જો અમે ઓલી જુવાર વાવી હતી તો જુવાર ઉગી ગઈ છે. અને અહીંયા જો રીંગણી વાવેલી હતી ને તો રીંગણી જો સરસ મજાની થઈ ગઈ છે અને આમાં રીંગણા જો આવી ગયા છે. આ એક મોટો છોડવો છે ને એટલે રીંગણા આવ્યા છે, બાકી બધામાં તો હજી જો કોઈમાં ફૂલ આવે છે અને નાના નાના છોડ છે. અને આ તો અમારે જે ઓલું ઘાસ આપણે આવે છે કે ઢોર માટેનું એ ઘાસ આવેલું છે, તો એ બહુ મસ્ત થઈ ગયું છે. આંબા વાવ્યા હતા ને તો એક આંબો તો છે ને બરી ગયો અને એક જો સરસ મજાનો થઈ ગયો છે. હવે બરી ન જાય તો વર્ષો વર્ષ આંબા તો વાવીએ જ છીએ, ઓલા બે મોટા તો છે જ, પણ આ નાના ટ્રાય કરીએ જ, પણ દર વખતે બરી જ જાય. તો જાજ વખતે બે કલમ વાવી હતી ને તો એક તો બરી ગયો ને એક જા સરસ મજાનો થઈ ગયો છે. અને મારી બિલ્લી જોવા છે, બિલ્લી બહુ મસ્ત મોટી થઈ ગઈ છે. વરસાદ પછીનો નજારો છે ને એકદમ બહુ મસ્ત છે, એટલે આપણે વરસાદ પછી જો અહીંયા વાડીએ આવી ગયા છીએ આંટો મારવા માટે કે વાડીએ જરાક એક આંટો મારી આવીએ.
ગયા છે ને મારા મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે અને મમ્મી દીકરી બે કપડાં હંકેલીએ છીએ. કેમ બેન?
હા, આયા હકેલાઈ ગયું છે.
હે વાહ, એની એનું ટી શર્ટ જો હંકેલી દીધું. જો કપડાં છે ને આ બે ત્રણ બે દિવસના પડ્યા છે, તો કપડાં મેં અહીંયા તડકે જ નાખી દીધા હતા, તો સરસ મજાની જો તડકે નીકળી ગઈ હતી ને અત્યારે આ તડકા જેવું છે, એટલે અહીંયા કપડું પાથરી અને આ કપડાં છે ને બધા અહીંયા નાખી દીધા. કેમ કે ગમે એવા કપડાં આપણે ચોમાસામાં સુકવીએ ને પણ તડકા જેવું તો સરસ થાય જ નહીં, કે તડકા જેવા તો સુકાવાય જ નહીં, હુકવાય જ નહીં એમ. એટલે થોડા ઘણા તો ઓલા ભીના ને ટાઢા ટાઢા લાગે, તો અત્યારે તો સરસ મજાનો તડકો નીકળ્યો ને તો બધા કપડાં છે ને તડકે નાખી દો. સરસ તપી ગયા છે ને તો હવે કપડાં હંકેલ લઈ. હું કપડાં હંકેલવા બેસતી હતી ત્યાં તો અમારા મીસુબેન આવી ગયા, આવીને કપડાં બદલાઈ લીધા. કા હજી નાસ્તો કરવો બાકી છે ને?
હું આવી હકેલી લઉં.
હા તો હંકેલ લે, ઈ એના એના કપડાં હંકેલી લે, તો તારા તારા ધોઈ નથી ને તારે? હે
એ હું નહોતી ને ઘેરે.
હમ તો એને ધોવું નથી કા? આલે હંકેલ લેજે તારા તારા કપડાં હો. તો સારું હાલો, કપડાં હંકેલ લઈએ ને ત્યાં આમાં રસોઈનો ટાઈમ થઈ જાય એટલે બનાવવા માંડીએ રસોઈ.
એને હું તારા.
રોજનું જે આપણે કામ છે એ તો કરવાનું જ હોય, તો ફટાફટ હું મીસુબેન બે થઈને બધા કપડાં હંકેલી લઈએ. તો આજે મારે રસોઈમાં બનાવવાની છે કઢી. તો મસ્ત જ આપણે છાશ, ખાટી છાશ લઈ લીધી છે અને ચણાનો લોટ નાખી દીધો છે. અહીંયા વઘારવા માટેનું બધું લઈ લીધું છે કે આદુ મરચાં ખાંડી લઈ લીધા, લસણવાળી ચટણી, લીમડો. કઢીમાં તો લીમડો તો મેન હોય, લીમડાનો સ્વાદ પણ સરસ આવે. આ બધા આપણે સૂકા મસાલા છે, આપણે મસાલિયાના રોજના મસાલા હોય મસાલા તો છે જ. તો આપણે જો તેલ સરસ મજાનું આવી ગયું છે એટલે આપણે બધા મસાલા છે ને એ વારાફરતી એમાં નાખી દઈએ અને પછી વઘારી નાખીએ કઢી. તો જો મસ્ત આપણી કઢી વઘારાઈ ગઈ છે અને કઢીને આપણે ચડવા દઈએ, કેમ કે કઢી છે ને એ વઘારાય તો તરત જ જાય, પણ એને ચડવા દેવામાં બહુ વાર લાગે, એટલે આપણે એને થોડીક વાર ચડવા દેશું. જેમ આને પકવીએ ને, પેલાના ગઈઢા માણસ એમ કહેતા કે જેમ કઢીને પકવીએ ને બહુ મસ્ત થાય. એટલે આપણે આને જો આ માટીના વાસણમાં કઢી વઘારી નાખી છે અને આપણે એને થોડીક વાર ઉકળવા દઈએ પંદરક મિનિટ જેટલું. ગેસ ધીમો રાખીએ એટલે સરસ મજાની ઉકળી જાય, કઢી પાકી જાય. પછી આપણે ગેસ બંધ કરી દઈએ અને ત્યાર પછી આપણે રોટલા બનાવીએ. કઢી સાથે તો બાજરાના રોટલા જ બહુ મજા આવે, ખીચડી, કઢી, બાજરાના રોટલા, તો દેશી જમવાનું હોય તો બહુ મજા આવે. તો સરસ મજાની જ આપણી કઢી બનીને હવે તૈયાર થઈ ગઈ છે અને આપણે થોડીક વાર ચડવા દઈએ. તો જો કઢી ચડી ગઈ છે અને હવે આપણે કઢી સાથે બાજરાના રોટલા બનાવવા છે ને, તો જો અહીં ચૂલે જ બનાવવાનો વિચાર કર્યો છે, કેમ કે બાજરાના રોટલા ગેસ કરતા તો ચૂલે જ મસ્ત ના થાય એમ. એટલે જો ચૂલામાં તાપ કરી લીધો હોવાનો તો તાપ બહુ માંડ માંડ મહા મુશ્કેલથી થાય એમ. તો જો માંડ માંડ તાપ થયો છે તો રોટલા ઘડવાનું કામ ચાલુ કરી દીધું છે અને હું હાલો ફટાફટ રોટલા ઘડી નાખું. થોડાક રોટલા બે ત્રણ કરવા છે અને થોડી રોટલી બનાવી છે. તો હવે જો આપણે રોટલા ઘડવાનું કામ ચાલુ કરી દીધું છે અને બાજરાના રોટલા છે ને આજ ખાઈ લઈ. કેટલા ટાઈમ ત્યાં કઢી નથી બનાવી, કેમ કે કઢી અમારા ઘરમાં ઓમ બધાને ઓછી ભાવે છે એમ, એટલે તોય મેં આજ તો બનાવી, કેટલા ટાઈમ ત્યાં બનાવી નથી ને, તો કઢીને બાજરાના રોટલા હું બનાવી નાખીએ અને સાથે ખીચડી પણ બનાવી છે. તો રોટલા બનાવીને પછી ખીચડી મૂકી દઈએ. હાલો ફટાફટ રોટલા ઘડી લઈએ.